અંજારના ખેડોઈ ગામે રૂપાલાની અભદ્ર ટિપ્પણીને લઈ વિરોધ કરવામાં આવ્યો.
મારું નામ જાડેજા જીતેન્દ્રસિંહ છે, ગામ ખેડોઈ. આ જે પરસોત્તમ રૂપાલાએ જે અભદ્ર ટિપ્પણી કરી છે અમારી ક્ષત્રિય સમાજની બહેનો માટે, એના માટે થઈને આજે ગામના યુવાનો અહીંયા ભેગા થયા છે અને આજે નિર્ણય કરવામાં આવ્યો છે કે આપણે ગમે એ સાંખી લેશું, પણ આપણા બહેનો દીકરીઓનું જે અપમાન કર્યું છે એ કોઈ હિસાબે સહન કરવામાં નહીં આવે અને એનું પરિણામ એમને ભોગવવું પડશે. અને જુદા જુદા ન્યૂઝમાં અને સોશિયલ મીડિયામાં એવું કહેવામાં આવે છે કે ક્ષત્રિયો ઉદાર હોય, ક્ષત્રિયો માફ કરે, તો દર વખતે ક્ષત્રિયોને જ માફ કરવાનું. ચાલો માફ કરી દઈએ, પણ આ બાબત કઈ છે એનો તો આપણે વિચાર કરવો જોઈએ. અમારી માગણી એવું નથી કે રૂપાલા સાહેબને ફાંસીએ ચડાવો, અમારી માગણી ખાલી એટલી છે કે એમની ટિકિટ રદ કરો. તો એ એક વ્યક્તિ માટે થઈને આખા સમાજને, આ બહોળો ભારતની અંદર બહોળો ક્ષત્રિય સમાજ છે, એ ક્ષત્રિય સમાજનું જે બલિદાન છે એ બધા સૌ વિસરાઈ ગયા છે. નાનો બાળકથી લઈ અને વડીલ સુધી બધા એને બાપુ કે છે. ક્યારે કે જ્યારે એ પિતા તરીકે, બાપ તરીકે એની ફરજો અદા કરે છે. ગામે ગામ ક્ષત્રિયોના પાડિયા છે. આપણો જે કચ્છની અંદર ખાસ કરીને જે અબડાસા તાલુકાને જે આપણે અબડા જામના નામ ઉપરથી ઓળખીએ છીએ કે એ બીજી જ્ઞાતિની કે જે સુમરીઓ હતી એ સુમરીઓને બચાવવા માટે થઈ અને પોતાના પ્રાણની એમને આહુતિ આપી. અને હાલમાં જ વર્ષ બે વર્ષ પહેલા વેલ્સપન કંપની પાસે એક ક્ષત્રિય યુવાને અજાણી બેનનું પર્સ ઝૂંટવીને કોઈક ચોર જતો હતો અને એ પર્સ બચાવવા માટે થઈ અને પોતાના પ્રાણના એને બલિદાન આપ્યા છે. આવી બલિદાની કોમ ક્ષત્રિય છે અને અમારા બહેનો દીકરીઓની જે મર્યાદા છે એની માટે થઈને ક્ષત્રિય સમાજ આગવી ઓળખ ધરાવે છે અને એ જ બહેનો દીકરીઓ ઉપર એ રૂપાલાએ પ્રહાર કર્યો છે, એ કોઈ હિસાબે સાંખી લેવામાં આવશે નહીં. અમારી ખાલી એક જ માગણી છે કે બસ રૂપાલાની જગ્યાએ બીજા કોઈકને ટિકિટ આપે તો અમને કોઈ પ્રોબ્લેમ નથી.
પરસોત્તમભાઈ રૂપાલા જે આ ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી છે અને એમ કહે છે કે મેં માફી માંગી લીધી છે, તો કોઈ પણ વ્યક્તિને તમે તમાચો મારો અને પછી માફી માંગો એનો અર્થ નથી. અને જ્યારે જ્યારે માફી માંગવાની, માફ કરવાનું આવે ત્યારે ક્ષત્રિયો જ જતું કરવાનું. એટલે અમે આનો સંપૂર્ણ વિરોધ કરીએ છીએ અને આનું ભયંકર પરિણામ આવશે. દરેક જ્ઞાતિ અહીંયા હાજર છે, 18 વર્ણ અહીંયા હાજર છે અને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ક્ષત્રિયો જ બધા બલિદાનો આપ્યા છે.
જાડેજા, મારું ગામ ખેડોઈ. હવે અત્યારે તમારો વધારે સમય તો નહીં લઉં. આ પરસોત્તમ શું બોલ્યો હોય એટલે આપણે એ તો ખ્યાલ જ છે બધાને. તો હવે આપણે અહીંયા કોઈ ખાલી ક્ષત્રિય ભેગા નથી થયા, આ 18 વરાણ છે અહીંયા. એટલે 18 વરાણ અમારા 5000નું વોટિંગ છે અને આખા ક્ષત્રિય સમાજ જોડે છે 18 વરાણ. અમે એ રીતે મતદાન કરતી અને આગળ જતા અમારો જેલ ભરો આંદોલન કરવું પડે તો અમે જેલ ભરો આંદોલન કરશી અને અહીંયા અમે નોટામાં મત દેશી. નોટામાં નહીં દઈ તો અમે કારા વાવટા ફરકાવશી. કદાચ સરકાર અત્યારે અમારા ઉપર બળ પ્રયોગ કરશે તો અમે એટલું તો કરી શકશી, કાળા વાવટા ફરકાવીને જેલ ભરો આંદોલન કરવાની પણ અમારી તૈયારી છે. અને બીજી વાત કે અત્યારે સોશિયલ મીડિયામાં એક ફરે છે કે ક્ષત્રિય ધર્મ એવો છે કે ક્ષત્રિય ધર્મ એમ કહે છે કે માફી આપી દે. જે પૃથ્વીરાજ ચૌહાણ આપણા દાખલા આપે, પૃથ્વીરાજ ચૌહાણે એને 17 વખત માફ કર્યું હતું, તો એ પૃથ્વીરાજસિંહ ચૌહાણનો પર્સનલ મેટર હતો. આ જ્યારે સમાજની આખાની વાત છે તો કોઈ પર્સનલ મેટર હોય મારા તો કોઈ સમાજ ભેગો ન થાય, બરાબર? તો આ પર્સનલ મેટર નથી. આજે અમારા બેન દીકરી વિશે અભદ્ર ટિપ્પણી થઈ છે, જે કોઈ પણ સંજોગોમાં ક્ષત્રિય સમાજ સાખી લેશે નહીં. જય શાસ્ત્ર.
મારું નામ જાડેજા હરદીપસિંહ વિજયસિંહ, અંજાર તાલુકા ક્ષત્રિય યુવા સભાના પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. આજે અમે ખેડોઈ ગામમાં અહીંયા પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરી છે તેના વિશે ભેગા થયા છીએ અને ભારતીય જનતા પાર્ટીને અને CR Patil સાહેબને અહીંયાથી અમે એક સંદેશ દેવા માંગીએ છીએ કે જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આના પડઘા માત્ર અહીંયા રાજકોટમાં કે ગુજરાતમાં જ નહીં, સમગ્ર ભારતમાં આના પડઘા પડશે અને ભારતીય જનતા પાર્ટીને આનું પરિણામ ચૂકવવું પડશે. અને અમારા ગામની વાત કરું તો અમારા ગામનું 5000નું વોટિંગ છે તે હંમેશા ભાજપ તરફી રહ્યું છે. ગઈ વિધાનસભામાં પણ 80% વોટ ભારતીય જનતા પાર્ટીને મળ્યા છે. જો આ વખતે આ રૂપાલા સાહેબની ટિકિટ પાછી ખેંચવામાં નહીં આવે તો પરિણામ ઊંધા આવી શકે છે. હા જી, અમે બેનર લગાવ્યા છે અને જાહેરાત પણ કરી છે કે ભાજપ જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં ના આવે તો ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ ઉમેદવાર કે કોઈ પણ સદસ્ય અહીંયા પ્રચાર કરવા અમારા ગામમાં ના આવે. CR Patil સાહેબે માફી માંગી, પણ એક વાત જણાવી દઉં, ક્ષત્રિય સમાજ માટે સ્વાભિમાનથી મોટી કોઈ વસ્તુ નથી. અમારા સ્વાભિમાન સાથે અમે કોઈ જાતનો સમજોતો નહીં કરી. જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી કોઈ પણ જાતનું સમાધાન કરવામાં નહીં આવે ક્ષત્રિય સમાજ તરફથી.
જાહેર આમંત્રણ. મોગલધામ કબરાઉ કચ્છ. શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞ. પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિ પૂજ્ય બાપુશ્રીના સુપુત્ર નાગાજણ આપા નાના બાપુ ગુરુદેવ કૃપાપામ હરિપાદ રેણુ સિદ્ધાર્થજી મહારાજ. કથા પ્રારંભ ચૈત્ર સુદ એકમ મંગળવાર તારીખ 9/4/2024. કથા વિરામ ચૈત્ર સુદ નોમ બુધવાર રામનવમી તારીખ 17/4/2024. કથા સમય સવારે 10થી 1:30 સુધી. 13/4/2024. સંતવાણી ડાયરો મેરાણભાઈ ગઢવી લોક સાહિત્ય, ધીરુભાઈ સરવૈયા હાસ્ય કલાકાર.
જીતુદાન ગઢવી લોક સાહિત્ય, ઉમેશ બારોટ લોકગાયક, વિજય ગઢવી ભજનીક, પૂનમબેન ગોંડલિયા ભજનીક, ભરતદાન ગઢવી ચારણી ચરજ, રાજ ગઢવી લોકગાયક. 16/4/2024 સંતવાણી ડાયરો, પદ્મશ્રી ભીખુદાન ગઢવી લોક સાહિત્ય, કીર્તિદાન ગઢવી ભજનીક, દેવરાજ ગઢવી કચ્છી કોહિનૂર ભજનીક, સાગરદાન ગઢવી લોકગાયક, જીતુદાન ગઢવી લોક સાહિત્ય, મોરારદાન ગઢવી સંચાલન. તારીખ 14/4/2024, મેરુ રાસ મંડળી પોરબંદર. કચ્છી લોક નૃત્ય, કચ્છી સંગીત, સમય બપોરે 2થી 5 કલાકે. તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ તારીખ 18/4/2024, ચૈત્ર સુદ દસમ ગુરુવાર, સવારે 10:30થી. સર્વે સેવકગણ વતી ભાવભર્યું આમંત્રણ.